હલો, કેમ છો? દિવાળીના નાસ્તા ધમધોકાર બનવાનું ચાલુ છે ને? પહેલાંના જમાનામાં ઘરે જ બધું બનતું, ત્યાર પછી વચ્ચે એક સમય આવ્યો કે બધું બહારથી જ આવતું, ધીમે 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 વધતું ગયું એ ચલણ, અને હવે ફરી એક વખત અવેરનેસ પાછી આવી છે કે નાસ્તા અને મીઠાઈ બહારના ના ખવાય, ઘરે જ બનાવાય, રાઈટ? તો ઘરે બનાવવાના નાસ્તાનું જો લિસ્ટ બને તો એમાં બહુ જ બધા લોકોની ફેવરિટ હોય કચોરી. કચોરી બેસનની હોય, ખસ્તા કચોરી હોય, મસાલા કચોરી હોય, મગદાળની કચોરી હોય, અને ઓન ટોપ બધાને ફેવરિટ પણ ઘરે કદાચ ઓછા લોકોને બનાવતા આવડતી હશે, તો એ છે જામનગરની પ્રખ્યાત એવી ડ્રાયફ્રૂટ કચોરી, જે મસાલા કચોરી પણ તમે કહી શકો અથવા ડ્રાય કચોરી પણ કહી શકો. હવે આ કચોરી બનાવવા માટે આજે આપણી સાથે જે છે જામનગરથી નથી પણ સુરતથી છે. સુરતના લોકો એટલે રસોઈ બનાવવાના શોખીન, ખવડાવવાના શોખીન અને ખાવાના પણ શોખીન, right? So I have observed her on Rasoi show કે she is ready to cook anything. એ બધી જ વસ્તુઓ બનાવવા માટે ઓલવેઝ રેડી હોય એવી દીપિકા હાથીવાલાને આજે આપણે ઇન્વાઇટ કરીશું. કેમ છે દીપિકા?
બસ એકદમ ફાઇન.
દિવાળીના નાસ્તા ઘરમાં ચાલુ થઈ ગયા બનાવવાના?
યસ, એકદમ ફૂલ જોશમાં તૈયારી ચાલુ છે.
એમ ને?
યસ.
ઓકે, તો તારી મોસ્ટ ફેવરિટ નમકીન કયું અને સ્વીટ કયું?
જે આજે આપણે બનાવવાના છીએ.
એ
યસ, ડ્રાય કચોરી મારી બહુ જ ફેવરિટ છે.
મને પણ બહુ ભાવે, પણ છે ને બહુ તીખી ના બનાવતી તો હું ખાઈ શકીશ, હે ને?
યસ. ઓકે, ચોક્કસ.
કારણ કે જામનગરની કચોરી આવે બહુ જ સરસ, પણ એટલી તીખી હોય કે મારાથી ખવાય નહીં, એટલે પાણીનો ગ્લાસ લઈને બેસું અને એક કચોરી ખાઈ શકું એવું થાય, રાઈટ?
યસ.
સો સૌથી પહેલાં એના માટે આપણે શું પ્રોસેસ કરવાના છીએ?
સૌથી પહેલાં આપણે છે ને તે એક લોટ બાંધવાનો છે કે જેનું આઉટર કોટિંગ હોય, અને ત્યાર પછી આપણે એનું અંદરનું સ્ટફિંગ બનાવીશું, જે એકદમ ફ્લેવરફુલ, ડ્રાય ફ્રૂટથી ભરેલું અને ખાટું મીઠું એકદમ ચટપટું.
હા, રાઈટ રાઈટ, તારા જેવું, રાઈટ? ઓકે, તો દીપિકા પ્રોસેસ ચાલુ કરે છે. ઓકે,
ચોક્કસથી. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈએ. એના માટે સૌથી પહેલાં અહીંયા લઈશું એક મોટો બોલ મેંદો લીધો છે. બહારના પડને થોડું ક્રિસ્પી બનાવવા માટે આપણે એડ કરીશું આની અંદર સૂજી બે ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને બે મોટી ચમચી આપણે થોડું ગરમ ઘી એડ કરીશું. ઘીથી એનું જે બહારનું જે પડ છે એ બહુ જ સરસ તૈયાર થશે. હવે સૌથી પહેલાં એને સરસ રીતે મોયણ કરી લઈએ.
એક વખત લોટમાં આવી રીતે થોડું ક્રમ્બલી ટેક્સચર આવી જાય ત્યાર પછી આપણે ધીરે ધીરે કરીને એનો લોટ બાંધીશું. જ્યારે તમે મોણ વધારે એડ કરો તો ત્યારે પાણીની માત્રા ઘટી જતી હોય છે, એટલે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને પાણી ધીરે ધીરે એડ કરીને જ એનો લોટ બાંધવાનો છે અને મીડિયમ સખત આપણે લોટ તૈયાર કરીશું. થોડું તેલ લઈને એને સરસ રીતે કેળવી લઈએ. લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આવી રીતે આપણે મીડિયમ સખત લોટ તૈયાર કરવાનો છે. હવે આપણે એને ઢાંકીને લગભગ વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે અંદરના સ્ટફિંગ માટે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો એના માટે સૌથી પહેલાં એક નાનો ટુકડો તજનો, ચારથી પાંચ નંગ લવિંગ અને ચારથી પાંચ નંગ મરી આપણે લઈશું અને એને આપણે શેકી લઈએ અને આપણે ડ્રાય રોસ્ટ જ કરવાનું છે. આ જે કચોરી છે તે દિવાળીના નાસ્તા માટે તો એકદમ બેસ્ટ ઓપ્શન છે અને આઈ એમ શ્યોર જો તમે એક વખત એને ઘરે બનાવશો ને તો બાળકોના ટિફિન માટે અને હા, તમે વેકેશનમાં જો કશે બહાર જઈ રહ્યા હોય તો એના માટે પણ એકદમ પરફેક્ટ ઓપ્શન બની જવાનું છે, કારણ કે આ ડ્રાય કચોરી તમે લગભગ વીસથી પચીસ દિવસ સુધી એકદમ સરસ રીતે સ્ટોર કરીને રાખી શકો છો. આ થોડું શેકાઈ જાય એટલે એની અંદર આપણે એડ કરીશું સૂકા ધાણા એક ચમચી, એક ચમચી જીરું અને એક ચમચી વરિયાળી. મસાલાને આપણે એકદમ ધીમા તાપે શેકવાના છે, નહીં તો પછી જો એ બળી જશે તો કચોરીનો ટેસ્ટ છે તે જરાય સારો ના લાગે. હવે આપણે આ મસાલાને ઠંડા કરી લઈએ. હવે કચોરીના સ્ટફિંગના બેઝ માટે અત્યારે મેં અહીંયા લીધી છે આવી રીતે જે તળેલી મગની દાળ આવે નમકીન એ લીધી છે. આ સોલ્ટેડ જે મગની દાળ આવે છે તે જ છે. અને સાથે આપણે એડ કરીશું આ જે ભાવનગરી ગાંઠિયા આવે કે જે થોડા તીખા હોય અને કડક હોય એ લઈએ છીએ. જો તમારી પાસે ભાવનગરી ગાંઠિયા ના હોય તો તમે કોઈ પણ તીખા અથવા તો મોળા ગાંઠિયા પણ લઈ શકો છો અને પછી મસાલામાં તમે એની રીતે સ્વાદને બેલેન્સ કરી શકો છો. મગની દાળ મેં અત્યારે અહીંયા અડધો કપ લીધી છે અને આ જે ગાંઠિયા છે એને પણ અડધો કપ લીધા છે. હવે બંનેને આપણે થોડું અધકચરું ક્રશ કરી લઈએ. મગની દાળ અને ગાંઠિયા બંનેને આપણે આવી રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. આનો એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, આવી રીતે અધકચરું જ રાખવાનું છે. અને આ જે મસાલો શેકીને રાખ્યો હતો એ પણ ઠંડો થઈ ગયો છે, તો સેમ મિક્સિંગ જારમાં આપણે એને પણ દરદરો ક્રશ કરી લઈશું. મસાલો પણ આવી રીતે આપણે અધકચરો ક્રશ કરી લીધો છે અને આવી જ રીતે જો ફ્રેશ મસાલો આપણે બનાવેલો હોય તો એની સુગંધ તો બહુ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ એકદમ મસ્ત આવે છે. તો હવે આપણે એનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. ક્રશ કરેલી જે આપણે મગની દાળ હતી તે લઈ લઈએ, સાથે ક્રશ કરેલા ગાંઠિયા એ પણ એડ કરી દઈએ. હવે આ જે મસાલો આપણે અધકચરો ક્રશ કરેલો હતો એ એડ કરી દઈએ બે ચમચી.
હવે અત્યારે આપણે ડ્રાય ડ્રાયફ્રૂટ કચોરી બનાવીએ છીએ, એટલે કાજુને મેં એકદમ નાના ટુકડા કરી લીધા છે અને એવી જ રીતે જે સૂકી દ્રાક્ષ હોય એને પણ મેં કટ કરી લીધી છે અને બંને એક એક મોટી ચમચી મેં લીધું છે અત્યારે. હવે અંદર મસાલા કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી સંચળ પાવડર એડ કરીએ છીએ. મીઠું અને સંચળ થોડું સાચવીને એડ કરવાનું છે, કારણ કે આપણે જે મગની દાળ અને ગાંઠિયા લીધા છે એ બંનેમાં પણ મીઠું હોય છે. એક ચમચી લાલ મરચું પાવડર, પાંચ ચમચી હિંગ, આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, પાંચ ચમચી હળદર, એક મોટી ચમચી સફેદ તલ લઈએ છીએ. આ જે કચોરી છે તે તીખી, ખાટી, મીઠી એવી બહુ જ સરસ લાગે છે, એટલે અત્યારે હું બે મોટી ચમચી દળેલી ખાંડ એડ કરું છું. મીઠાશ તમે તમારી રીતે થોડી વધારે કે ઓછી કરી શકો છો. હવે આ કચોરીનું સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ, એટલે કે જેને લીધે એનો ખાટો અને મીઠો જે ટેસ્ટ આવશે અને એકદમ ચટાકેદાર બનશે, તો એના માટે મેં અત્યારે લીધી છે ગોળ અને આંબલીની ચટણી, એ આપણે એડ કરીશું અને આને જ લીધે આ જે સ્ટફિંગ છે એનું બાઇન્ડિંગ પણ આવી જશે. તો અત્યારે આપણે લગભગ બેથી ત્રણ ચમચી જેટલી ચટણી એડ કરીએ છીએ. અત્યારે આપણે થોડી ઓછી ચટણી એડ કરી છે. એક વખત એને મિક્સ કરી લેવાનું છે અને જો તમને ઓછું જણાય તો થોડી વધારે ચટણી એડ કરીને સરસ બાઇન્ડિંગ આવી જાય એવું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. એક વખત આ ચટણી મિક્સ થઈ જાય એટલે હાથેથી થોડું એને મસળીને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. હાથેથી તમે જ્યારે સરસ રીતે એને મિક્સ કરશો ને તો તમે જોઈ શકશો કે આ જે બાઇન્ડિંગ છે તે એકદમ સરસ આવી ગયું છે. એટલે એમાંથી આપણે પછી નાના નાના બોલ્સ તૈયાર કરવાના છે. ઘણા લોકો આમલી નથી ખાતા હોતા, તો તેની જગ્યા પર તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. મીઠાશ માટે આપણે ખાંડ એડ કરેલી છે અને ખટાશ માટે તમે લીંબુનો રસ એડ કરીને પણ બનાવી શકો છો. પરંતુ એક વાત તમને સાચું કહું તો આમલીથી તમે જ્યારે બનાવશો ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. એટલે ટ્રાય કરજો કે તમે આમલી અને ગોળની જે ચટણી છે એનાથી જ તમે તૈયાર કરો. સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. આ સ્ટેજ પર જો તમને એવું લાગે કે બાઇન્ડિંગ નથી આવતું, થોડું મિશ્રણ કોરું છે, તો તમે આમલીની ચટણી બીજી એડ કરી શકો છો. અત્યારે આ જે સ્ટફિંગ છે તે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આ જે સ્ટફિંગ છે એમાંથી આપણે એકદમ નાના નાના આવી રીતે બોલ્સ તૈયાર કરી દઈશું. એવી જ રીતે બધા બોલ્સ આપણે તૈયાર કરી લઈએ. હવે આ કચોરીને તળવા માટે આપણે ફોર્ચ્યુન કોટન સીડ ઓઇલને ગરમ કરી લઈએ. લોટને પણ રેસ્ટ અપાઈ ગયો છે, એને પાછો એકવાર થોડો કેળવી લઈએ. હવે એમાંથી એક નાનો લુવો આપણે લઈ લઈએ.
એમાંથી એક નાની પૂરી આપણે વણી લઈએ. પૂરી બહુ પાતળી નથી આપણે કરવાની અને બહુ જાડી પણ નથી રાખવાની. હવે તૈયાર કરેલા આ મસાલેદાર સ્ટફિંગને વચ્ચે આપણે લઈ લઈએ અને આ જે લોટ છે એને સરસ રીતે આવી રીતે ભેગો કરી લઈએ. એક્સ્ટ્રા જો લોટ લાગે તો એને કાઢી લેવાનો છે અને સરસ રીતે હાથેથી એને ગોળ ગોળ ફેરવીને એકદમ ક્રેક ફ્રી કચોરીઝ તૈયાર કરી લઈએ. આવી જ રીતે આપણે બધી જ કચોરી બનાવી લઈએ. કચોરી વળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે જો તમે લોટ એકદમ સરસ બાંધ્યો હોય અને સ્ટફિંગ પણ એકદમ ફ્લેવરફુલ બનાવ્યું હોય, પરંતુ જો તળવામાં કચાશ રહી જાય ને તો કચોરી તળ્યા પછી થોડી સોફ્ટ થઈ જશે. એટલે એકદમ ધીમા તાપે આપણે કચોરીને ફ્રાય કરી લઈશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે કચોરી છે તેને તળી લઈએ. એકદમ ધીમા તાપે કચોરી એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. જ્યારે પણ તમે આવી રીતે એને હલાવવું હોય તો જસ્ટ ઝારાને આવી રીતે આગળ પાછળ કરીને જ આપણે એને તળી લઈશું, એટલે બધી સાઈડથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જશે. મેં કીધું હતું ને કે લોટ સરસ બાંધ્યો હોય, સ્ટફિંગ પણ સરસ હોય, પણ જો તળવામાં કચાશ રહી જાય તો કચોરી સરસ નહીં થાય. એકદમ સરસ રીતે આપણે ધીમા તાપ પર કચોરીને તળી લીધી છે. હવે આપણે એને કાઢી લઈએ. સંભળાય છે ને એકદમ ક્રિસ્પી કચોરી તળાઈને તૈયાર થઈ ગઈ છે.
વેઇટ વેઇટ વેઇટ, મને સ્મેલ, મને સરસ મજાની સુગંધ પણ આવી જ ગઈ.
યસ
હે, સરસ બની છે, એકદમ પરફેક્ટ શેપ, ટેક્સચર અને સ્વાદ તો હશે જ, આઈ નો, કારણ કે સ્ટફિંગ માટેના જે ઇન્ગ્રેડિયન્ટ હતા ને એક્ઝેક્ટલી જામનગરની ડ્રાયફ્રૂટ કચોરી જેવા જ હતા, એટલે it has to બી.
યસ કચોરીને આપણે સર્વ કરી દઈએ. આ જે કચોરી છે એને એકદમ સરસ રીતે ઠંડી કરી લેવાની છે અને પછી તમે એને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. એ લગભગ વીસથી પચીસ દિવસ સુધી બહુ જ સરસ લેશે. અને હા, ઘરે તળેલી વસ્તુ હોય તો એ ખોરી પણ નથી થઈ જતી.
બસ, તો હવે તમારા બધાના ઘરે દીપિકાની મેથડથી, એણે બતાવેલા પ્રપોર્શનથી, ઇન્ગ્રેડિયન્ટ્સથી બનાવશો તો આવી જ કચોરી બનશે. પણ એણે કહ્યું એમ પેશન્સ રાખજો અને પ્રિસાઇઝલી બનાવજો તો કોઈ લોચા નહીં પડે, right?
Yes, thank you so much.
Thank you Deepika for such a tasty and yummy recipe.
Thank you, thank you so much.